શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામા પીરની જય. આવો ભક્તો સતસંગ મારે બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ મારે બે ઘડી
ભજી લ્યો ને રામા
પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે,
બે ઘડી ભજી લ્યો ને રામા
પીરને. ધજાનો ધણી આવ્યો ઢોકળો રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
ધજાનો ધણી આવ્યો ઢુકડો બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
રે, ફરકે કાંઈ નેજાના નિશાન રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. ફરકે કાંઈ નેજાના નિશાન રે,
બે ઘડી ભજી લ્યો ને રામા
પીરને. ધજા દેખું ત્યાં ધણી સાંભરે રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. ધજા દેખું ત્યાં ધણી સાંભરે રે, બે ઘડી
ભજી લ્યો ને રામા પીરને.
દેવળ દેખી જાય તારા દુઃખ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
દેવળ દેખી જાય તારા દુઃખ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
આવો ભક્તો સતસંગ મારે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ મારે, બે ઘડી
ભજી લ્યો ને રામા પીરને.
સાદ સુણીને સામો આવતો રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
સાદ સુણીને સામો આવતો રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
વાયક વાંચીને વેલો આવતો રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. વાયક વાંચીને વેલો આવતો રે, બે ઘડી
ભજી લ્યો ને રામા પીરને.
પલમાં નાખે લીલુડા પલાણ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. પલમાં નાખે લીલુડા પલાણ રે,
બે ઘડી ભજી લ્યો ને રામા પીરને.
પાઠ મંડાવો રામા પીરના બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. પાઠ મંડાવો રામા પીરના
રે બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરના. જોતું માં દેશે દર્શન રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. જોતું માં દેશે દર્શન રે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. આવો ભક્તો સતસંગ મારે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ મારે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. સાદ કરું તો સામાયા અવતાર બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. સાદ કરું તો સામાયા અવતાર
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. પલમાં આવે પોકરણ ગઢના પીર રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. પલમાં આવે પોકરણ ગઢના પીર રે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. આવો ભક્તો સતસંગ મારે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ મારે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. વસમી વેળાએ વારે આવતાર બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. વસમી વેળાએ વારે આવતાર
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. ભીડ ભાંગે ભાલાવાળા પીર રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. ભીડ ભાંગે ભાલાવાળા પીર
રે બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. આવો ભક્તો સતસંગ મારે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ મારે
બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
કરવા તારી કાયાનું કલ્યાણ રે બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
કળયુગ આવ્યો છે ડાસા ફાડતો રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
કળયુગ આવ્યો છે ડાસા ફાડતો રે, બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. નો ધારાનો થાશે આધાર રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. નો ધારાનો થાશે આધાર રે,
બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
મધદરિયે ડૂબશે તારી નાવડી રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
મધદરિયે ડૂબશે તારી નાવડી રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
ગુરુ મૂળદાસ એમ બોલિયા રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
ગુરુ મૂળદાસ એમ બોલિયા રે, બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. ભાલાવાળા ઉતારે ભવ પાર રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. ભાલાવાળા ઉતારે ભવ પાર
રે, બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. આવો ભક્તો સતસંગ મારે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને. આવો ભક્તો સતસંગ
મારે, બે ઘડીક ભજી લ્યો ને રામા
પીરને. કરવા તારી કાયાનું કલ્યાણ રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
કરવા તારી કાયાનું કલ્યાણ રે, બે ઘડીક ભજી લ્યો ને રામા પીરને.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની
જય.